એટલા પૈસા આવ્યા છે આપણે યુટ્યુબમાંથી, કેટલા? એટલા. આ બધું જે પાછળ દેખાય ને ગોઠવવાનું હોય ખાલી, ને કસ્ટમર અટેન્ડ કરવાના. બ દાડી કહેવાય, ડિજિટલ દાડી. કેમ હો ડાયરો? મજામાં મજામાં જ છું. આપણા વ્લોગ જોવે એટલે તમે બધા મજામાં જ આવી જાઓ. તો આપણો યુટ્યુબનો ત્રીજો વ્લોગ છે અને તમે થંબનેલ જોઈને જ આવ્યા છો કે યુટ્યુબમાંથી કેટલા બધા પૈસા આવ્યા. તો એવું કઈ યુટ્યુબમાં એટલું બધું જે આવેલું નથી આપણું. તો તમે બધા સાથ સહકાર આપશો એટલે હાલશે ને, એટલા બધા પૈસા આવશે. પણ આ પૈસા યુટ્યુબના નથી, આ તો એક સેવા છે, એક હપ્તો નાખવાનો છે ભાઈનો, બરોબર. અને આવે આનાથી ડબલ યુટ્યુબમાં જ પૈસા, પણ મહેનત કરવી પડે. પણ મહેનત કરવામાં તો હજી ઘણું બધું આપણે આગળ છે. એમાં ચાર હજાર કલાક ને એક હજાર સબસ્ક્રાઈબર કરવાના છે. હજી તો બસો જ થયા છે. પણ તમે બધા વિડીયોને શેર કરો એટલે ઘરે ઘરે ભેગું થઈ જાય. અને આવો નવો સાથ સહકાર કરતા રહેજો. અને આ પૈસા હું ક્યાં બાવા જાઉં છું જોવું હોય તો બન્યા રહેજો વ્લોગમાં. તો મિત્રો તમને કહેતો ને પૈસા ક્યાં જમા કરવાના છે, એનું સ્થળ તમે જોઈ લો, અહીંયા જમા કરવાના છે. તો બન્યા રહેજો વ્લોગમાં.
પછી હું અંદર જઈને આપણે પેન ઉપાડીને ડાયરેક્ટ ચાલીસ હજારનો ચેક ભરવા માંડ્યા. જે ચેક ભરતા હોય ને ત્યાં તમે જો પાછળથી અમને મહેમાન આવ્યા, જો આવ્યા જો.
હા હા
શું છે, લાવો ખાતા નંબર મારો જમા કરવાનો, બીજો મેળ કરો.
હા, પણ લેતા જાવ એટલે અમે તમે લેતા જાઓ.
પછી તો અર્જુનભાઈ ચેક ભરવા માંડ્યા, ત્યાં તો એની પેનનો પોઈન્ટ ભાંગી ગયો હતો. અને ભાઈ હું તો
આને પોઈન્ટ જ નથી. No point, only for pen લાવો તો મેડમ.
અને પછી આપણે ચાલીસ હજારમાં પાછો હાથ મારી લીધો કે ભાઈ પરફેક્ટ એંશી not જ છે ને, નકામી એકાદી નોટ ઓછી હોય તો પાછા આપણા ફોર્મ ભરવા પાછા મોકલે. અને ભાઈ લાઇનમાંથી પાછું એ લાઇનમાં જવું એટલે મેળણો આવે. એટલે ચાલીસ હજાર આપણા કમ્પ્લીટ હતા, એટલે વહી ગયા આપણે બારી પાસે અને અંબાઈ દીધા ચાલીસ હજાર. આપણે ચાલીસ હજાર અંબાવ્યા ત્યાં તો આ સાહેબે આમ જોજો ખાલી પોઈન્ટ કવડે આપી, અવડે એમથી ચાલીસ હજાર આમાં હમાઈ ગયા બોલો.
ફાઇનલી મિત્રો આપણે પૈસા અંબાવાઈ ગયા છે. હવે હું ક્યાં જાઉં છું તમે જોઈ લો, ડિજિટલ દાઢી કરવા. તો ડિજિટલ દાઢી કેવી છે તમારે જોવું હોય તો બને રહેજો વ્લોગમાં.
ત્યાં તો મારી પહેલાં ગાડીને ભૂખ લાગી હતી એટલે એને આપણે પાઈ દીધું પેટ્રોલ. તો ગાડીને પેટ્રોલ પાઈ દીધું, ત્યારબાદ આપણે પાછા ઓન the way થઈ ગયા. ક્યાં? ધંધે જવા માટે, ધંધે જવી છે. એટલામાં હું વિચારતો હતો કે ક્રેટા ફોર વ્હીલ ક્યારે લેવું, ત્યાં તો મારી બેટી હામી નીકળ્યો, આ જ લેવાની છે.
हम मालूम है तेरे बाप को मत सिखा।
એલા એલા આ તો કેમેરામાં આપણે કેચ થઈ ગયા, જોજો મેમો બેમો ન ફાટે તમારા વ્લોગ બનાવવામાં. કાંઈ વાંધો નહીં, જોયું જાહે.
ફાઇનલી તમે જોઈ શકો છો મિત્રો, આપણે